નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે છ તારીખ, ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો રવિવારના રોજ. મિત્રો, આજે ગોંડલ યાર્ડમાં કેરીનું, નવી કેરીનું આગમન થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, આટલી કેરી, નવી કેરીનું આગમન થયું છે ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. તો આજે આ નવી કેરીના શ્રી ગણેશાય નમઃ થયા છે મિત્રો. તો અમારા વિડીયોને જરૂરથી જરૂર સપોર્ટ કરો અને આગળથી આગળ મોકલો, જેથી કરીને આપણે આખે આખી સિઝન કેરીની તમને લાઈવ બતાવી શકી. તો ચાલો હરાજીમાં જશી.
અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો બારસો થયા બારસો હાય કોઈ મન હાલ રાત્રે મન બારસો બારસો ને પચીસ હા ઊભો હું હાલ. બે છે. બે છે ખાલી. પચાસ બારસો ને પચાસ રૂપિયા લેખ બોધો.
બારસો ને પચાસ, બારસો ને પચાસ,
કિલોમાં બે છે. પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ પંચોતેર તેરસો પચીસ પચાસ પંચોતેર ચૌદસો પચીસ પચાસ પંચોતેર પંદરસો લખ રાજુ વડિયા.
પંદરસો રૂપિયા સુપર છે.
એ આઠસો સાડા આઠસો નવસો
અગિયારસો રૂપિયા,
એક હજાર રૂપિયા લખ લખ બોધું.
સાતસો ને પચાસ રૂપિયા નાનું ફળ છે.
હવા તેરસો સાડા દસો હવા પંદરસો સાડા પંદરસો સોળસો હવા સોળસો જાઓ દો સોળસો ને પચીસ સાડા સોળસો સત્તરસો સત્તરસો રૂપિયા લખીનો.
સત્તરસો રૂપિયા કંટાળા હે, સત્તરસો રૂપિયામાં વેચાણે છે કંટાળા.
હલો હજાર આજે પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો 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 થયા. હાઈકોર્ટ બાર બાર જ છે. ઝડપ રાખવાની. બારસો રૂપિયા ગિરીશભાઈ.
બારસો રૂપિયા ભાવ છે છે ગીર કંટાળા.
સાતસો રૂપિયા ગિરીશભાઈ.
સાતસો રૂપિયા ભાવ છે, નાનું ફળ છે, ગીર કંટાળા છે આ પણ.
હજી નો પાકે તો બે ફાડીને ફેંકી દેજો, મુંજાતા નહીં. એક પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ બારસો પચાસ થઈ ગયા. બારસો ને પચાસ રૂપિયા પંચોતેર બારસો ને પંચોતેર રૂપિયા જયંતિ મોહન રાદડિયા.
બારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે છે ગીર કંટાળા છે મિત્રો. બારસો ને પિચોતેર રૂપિયામાં આ કેરી વેચાણી છે.
સાડા બારસો તેરસો સાડા તેરસો ચૌદસો સાડા ચૌદસો પંદરસો હવા પંદરસો સાડા પંદરસો સોળસો હવા સોળસો સાડા સોળસો લેખ અશ્વિન.
સોળસો ને પચાસ એક્સ્ટ્રા ક્વોલિટી છે, સોળસો ને પચાસ.
આઠસો રૂપિયા અગિયારસો, હવા અગિયારસો, સાડા અગિયારસો, પોણા બારસો, બારસો, હવા બારસો, સાડા બારસો, પોણા તેરસો, તેરસો, હવા તેરસો, સાડા તેરસો, પોણા ચૌદસો, પોણા ચૌદસો, ચૌદસો રૂપિયા લખીને ભાઈ આવતા.
ચૌદસો રૂપિયા પૂરા. ગીર કંટાળા ચૌદસો રૂપિયા વેચાણી.
બારસો, સાડા બારસો, તેરસો, હવા તેરસો, પંદરસો, સાડા પંદરસો, સાડા પંદરસો, સોળસો લખીને ભાઈ આવતા.
સોળસો રૂપિયા ભાવ છે. ગીર કંટાળા છે મિત્રો, સોળસો રૂપિયામાં વેચાણી છે.
લખાવાનો બંધ થઈ જાય તો આ જરા જ પાંચસો, સાડા છ, આઠસો લખીએ.
પંદર આવી, નવ આવી, નવ.
કેશુભાઈ, કેશુભાઈ, કેશુભાઈ નવ છે. હજાર પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો પચીસ, પચાસ, પંચોતેર, બારસો પચીસ, પચાસ, પંચોતેર, બારસો ને પંચોતેર રૂપિયા લખી રમણ કુમાર દાદરિયા.
બારસો ને પિચોતેર રૂપિયા ભાવ છે ગીર કંટાળા, બારસો ને પંચોતેર.
સો, નવસો, સાડા નવસો, હજાર, એક હજાર રૂપિયા લખીએ.
એક હજાર રૂપિયા ભાવ છે આના, એક હજાર રૂપિયા.
સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, હવા ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, સાડા પંદરસો લગરાજ ઓળિયા.
પંદરસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. ગીર કંટાળામાં છે પંદરસો ને પચાસ.
બારસો પચીસ, પચાસ, પંચોતેર, તેરસો પચીસ, પચાસ. તમે જાઓ તો તેરસો ને પચાસ રૂપિયા લાખ દીપક જેઠા કેટલા વર્ષો.
તેરસો ને પચાસ રૂપિયાના ભાવ છે. તેરસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે.
હવા અગિયારસો, સાડા અગિયારસો, ભાઈ પોણા બારસો, બારસો, હવા બારસો, સાડા બારસો, લખ દોલત ચલારા એ પાંચસો, હવા
બારસો ને પચાસ.
બારસો ને પચાસ. ખાલી બાવીસ.
બાવીસ હે ભાઈ રુદ્રા.
ખાલી બાવીસ, ખાલી બાવીસ. ઢગલો કરી દેવાની છૂટ હો. હા, ગિરીશભાઈ કરો ઢગલો. અગિયારસો, સાડા અગિયારસો, પોણા બારસો, બારસો, બારસો થયા. જાઓ તો બધું બારસો થઈ ગયા. હવા બારસો, સાડા બારસો, બારસો ને પચાસ. એક દોલત ચલારા.
બારસો ને પચાસ, બારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, અમારે બારસો ને પચાસમાં વેચાણ.